નર્મદા જિલ્લામાં જંગલી જાનવરોનો ત્રાસ વધી રહ્યો છે. અવારનવાર માણસો પર હુમલો કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે સાગબારાના બેડાપાણી વિસ્તારમાં 40 વર્ષના બેબીબેન વસાવા પોતાના ઝૂંપડામાં સૂઈ રહ્યા હોય છે અને અચાનક દીપડો ધસી આવે છે. તેના કાન પર નોર મારે છે, ગળા અને હાથ પર પણ ઈજા પહોંચાડે છે. બેબીબેન વસાવા બૂમાબૂમ કરી મૂકે છે. આસપાસના લોકો દોડી આવે તે પહેલા જ દીપડો ભાગી જાય છે. હાલ તો બેબીબેન વસાવાને સાગબારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે રાજપીપળાની હોસ્પિટલમાં તેમજ વધુ સારવાર માટે તેને વડોદરાની સયાજીરાવ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ જાણ થતાં જ નર્મદા જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવા અને જિલ્લા પ્રમુખ સહિતના આગેવાનો પણ હોસ્પિટલમાં સારવાર અર્થે બેબીબેનના હાલચાલ પૂછવા આવી રહ્યા હોય છે. સાથે સાથે વન વિભાગને જાણ કરવામાં આવે છે કે આ જંગલી જાનવરોને પકડવા માટે સ્પેશિયલ ઓપરેશન હાથ ધરવામાં આવે તેવી પણ વન વિભાગને અપીલ કરવામાં આવી છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો.